અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ અંકલેશ્વર એશિયાડ નગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ જીએસએસ ફાર્મા પાછળ દારૂની કટિંગ કરાઈ રહ્યું છે. જે માહિતી આધારે પોલીસ દ્વારા વોચ ગોઠવી હતી. તે દરમિયાન માહિતી આધારિત ઇકો કાર આવી ઊભી રહી હતી અને ઇકો કાર વડે મોપેડમાં દારૂ કાઢી રહી હતી. તે સમયે જ પોલીસની ટીમ ત્રાટકી રંગે હાથ દારૂનો કટિંગ કરતા કસબાતી વાડના બુટલેગર તુફેલ સલીમુદ્દીન મલેકને ઝડપી પાડ્યો હતો અને પોલીસે વિવિધ બ્રાન્ડની નાની મોટી બોટલ 225 અને પાઉચ મળી 28.125 રૂપિયાનો દારૂનો જથ્થો તેમજ ઇકો કાર અને એક્ટિવા મોપેડ મળી કુલ 3,68,125 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ પોલીસ તુફેલ સલામુદ્દીન મલેકની ધરપકડ કરી હતી તેમજ ઇકો ગાડીનો ચાલકને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા.